અંકલેશ્વરની સરદાર પટેલ હોસ્પિટલ એન્ડ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ Borosil group of company દ્વારા રૂપિયા એંસી લાખના ખર્ચે આરોગ્યના વિવિધ સાધનોનું દાન આપવામાં આવ્યું છે. સરદાર પટેલ હોસ્પિટલ એન્ડ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ Borosil group of company તરફથી એંસી લાખ રૂપિયા પેશાબ, કિડની, પથરી અને પ્રોસ્ટેટને લગતા રોગોની સારવારમાં ઉપયોગી એવા અદ્યતન સાધનોનું દાન આપવામાં આવ્યું છે. આ સાધનોમાં thulium laser machine, ureterorenoscope, bipolar cautery machine અને કાર્લ સ્ટોર્ઝના વર્કિંગ એલિમેન્ટ જેવા અદ્યતન સાધનોનો સમાવેશ થાય છે. આ સાધનોના ઉપયોગથી પેશાબ, કિડની, પથરી, પ્રોસ્ટેટ અને પ્રોસ્ટેટને કેન્સરને લગતા રોગોનું લેસર સર્જરી દ્વારા નિદાન કરવામાં આવશે. આ પ્રકારની સર્જરી કોઈપણ જાતના વાઢકાપ વગર થતી લેસર સર્જરી છે. યુરોલોજિસ્ટ ડોક્ટર શશાંક પટેલ થકી સરદાર પટેલ હોસ્પિટલ એન્ડ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં ભરૂચ જિલ્લામાં સૌપ્રથમ એડવાન્સ યુરોલોજી સેન્ટર કાર્યરત થયેલ છે. આ પ્રસંગે બોરોસિલ ગ્રુપ તરફથી કિરણ ખેરુકા, ચેરમેન પ્રદીપજી ખેરુકા, સંતોષ ટીબે ટિબ્રેવાલ, હોસ્પિટલના ટ્રસ્ટી કમલેશ ઉદાણી, ચંદ્રેશ જોશી, જયેશ પટેલ, વસીમભાઈ, આસિફ વઝીફદાર અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
आज मुझे यहाँ आके जो आनंद आ रहा है, ये भी एक मंदिर है, स्वास्थ्य का मंदिर। तो भरूच में ऐसे हम लोग तीस साल से जुड़े हुए हैं भरूच की सब सोशल एक्टिविटीज़ से, और यहाँ पहली बार आई हूँ, लेकिन बहुत इनके प्रति किससे आभार करूँ कि गरीबों की और ह्यूमन पीपल की इतनी सेवा कर रहे हैं।
Shashank Patel, consultant urologist, Sardar Patel hospital. આજે અમને ખૂબ ખૂબ આભાર બોરોસિલ ગ્રુપને દર્શાવીએ છીએ કે જેને બોરો અમારા સરદાર પટેલ હોસ્પિટલમાં યુરોલોજી ડિપાર્ટમેન્ટમાં અદ્યતન સુવિધા પ્રોવાઈડ કરી છે, જેમાં અમે થુલિયમ ફાઇબર લેઝર સિસ્ટમ થી પ્રોસ્ટેટ અને પથરીના દરેક પ્રકારના ટાંકા વગરના, દુખાવા વગરના ઓપરેશન અમે અહીં અંકલેશ્વર ખાતે જ સરદાર પટેલ હોસ્પિટલમાં હવે સુવિધા આપી શકીશું. અમને આ બદલ અમે બોરોસિલ ગ્રુપ અને ડૉક્ટર શશાંક પટેલ દ્વારા કિરણ મેમને ખૂબ ખૂબ આભાર આપવા માંગીએ છીએ.
આજે આપણે સરદાર પટેલ હોસ્પિટલની અંદર યુરોલોજી ડિપાર્ટમેન્ટનું ઉદ્ઘાટન થયું છે. આ બોરોસિલ કંપની દ્વારા લગભગ એંસી લાખનું અ, અનુદાન એમના સીએસઆર ઇનિશિયેટિવ હેઠળ આ- આ- અમે લોકો આપ્યું છે અને એનો અમને ખૂબ આનંદ છે કે એક ભરૂચ જિલ્લાની અંદર એક આવી એક ફેસિલિટી ઊભી થઈ છે. મને આશા છે કે ભરૂચના આસપાસના ગામોમાં, ગામડાઓમાં દરેકને જરૂરતમંદ લોકોને એનો લાભ મળશે. Thank you so much.